છાણી, મકરપુરા, સમા વિસ્તારમાં ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે ઇસમોને ઝડપી પાડી ત્રણ કેસો કરતી વડોદરા શહેર PCB. વડોદરા શહેર PCB દ્વારા પોલીસ દ્વારા છાણી, મકરપુરા અને સમા વિસ્તારોમાં એકસાથે દારૂના જથ્થા સાથે કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમારના માર્ગદર્શન હેઠળ પીટીબી PCB inspector CB ટંડેલના નેતૃત્વમાં ત્રણ અલગ અલગ રેડ કરીને દરમિયાન કુલ રૂપિયા એક પોઈન્ટ એકતાલીસ લાખની વધુ ઇંગ્લિશ દારૂ તથા મોપેડ સહિત મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. રેડ દરમિયાન છાણી વિસ્તારમાં નરેશ ઉર્ફે રાજુ પરમાર, મકરપુરામાં પ્રદીપ રાઠવા તથા સમા વિસ્તારમાં અજાણ્યા આરોપીથી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ત્રણ ગુના નોંધાયા. કાર્યવાહી દરમિયાન પોલીસ સ્ટાફે ઝડપી પાડતા લઈ દારૂના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યા તથા આગળની તપાસ હાથ ધરાઈ. વડોદરા શહેર પોલીસ દ્વારા આવા ગેરકાયદેસર દારૂના વેપારી વિરુદ્ધ સતત ચકાસણી ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી છે.